નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના પતંગ બજારોમાં ચહલ પહલ જોવા મળી રહી છે, ત્યારે સુરતના મુખ્ય પતંગ બજારમાં પોલીસની ડ્રોન દ્વારા નજર રાખવામાં આવી રહી છે. ઉત્તરાયણ પર્વને માત્ર ત્રણ દિવસ બાકી છે, ત્યારે સુરતના પતંગ બજારોમાં ચહલ પહલ જોવા મળી રહી છે. સુરતના મુખ્ય પતંગ બજારમાં પોલીસની ડ્રોન દ્વારા નજર રાખવામાં આવી રહી છે, જેમાં ભીડભાડ દરમિયાન બનતી પીક પોકેટિંગ અને મોબાઈલ સ્નેચિંગની ઘટનાઓને અટકાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ત્યારે બાગડના પતંગ બજાર ડબગરવાડમાં બંને બાજુ પોલીસે બેરિકેડિંગ કર્યું છે. મુખ્ય પતંગ બજારમાં પોલીસનો બંદોબસ્ત જોવા મળી રહ્યો છે, જેમાં શંકાસ્પદ અને ગુનેગારો પર નજર રાખવામાં આવી રહી છે. ત્યારે ધાબા પોઈન્ટ પરથી પણ પોલીસ જવાનો દ્વારા ભીડભાડ પર ચાંપતી નજર રાખવામાં આવે છે, જેમાં શંકાસ્પદ વ્યક્તિ જણાઈ આવે તો પોલીસ જવાન દ્વારા વોકીટોકી મારફતે અન્ય સ્ટાફને જાણ કરાશે. ભીડભાડવાળા વિસ્તારમાં સિવિલ ડ્રેસમાં પણ પોલીસ જવાનો તૈનાત રાખવામાં આવે છે. ઉપરાંત she team દ્વારા પણ સતત પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે. આ પતંગ બજારમાં ખરીદી માટે આવતા લોકોને કિંમતી સરસામાન સાચવવા પોલીસને અપીલ છે. ભાગળના મુખ્ય પતંગ બજારમાં પોલીસ દ્વારા ડ્રોન દ્વારા નજર રાખવામાં આવી રહી છે.
અ, લાલગેટ પોલીસ સ્ટેશનના અહીંયા ડબગરવાડ વિસ્તારમાં મકર સંક્રાંતિના તહેવારને ગણતરીના દિવસો બાકી હોય અને અહીંયા ખૂબ જ ભીડ રહેતી હોય, જેથી મોબાઈલ અથવા પીક પોકેટિંગના બનાવો ના બને તે સારું ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે. જેમાં અમે અ, બજારના બંને બાજુએ બેરિકેટિંગ કરી અને પોલીસ બંદોબસ્ત ગોઠવેલ છે. આ સિવાય ધાબા પોઈન્ટ પણ રાખવામાં આવેલ છે, જ્યાંથી અ, દૂરબીનથી બાયનોક્યુલર રાખી અને જો કોઈ શંકાસ્પદ મુવમેન્ટ હોય તો એ વોકી ટોકી મારફતે અમને જાણ કરશે. આ સિવાય ડિસ્ટાફના અ, ખાનગી કપડામાં અલગ અલગ અ, વેશમાં અંદર પેટ્રોલિંગ કરશે અને કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિ જણાશે તો પૂછપરછ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે. અ, ખાસ કરીને અમારી સી ટીમ છે એ અ, અહીંયા પતંગ બજાર છે, એને બંને બાજુ બેરિકેટિંગ રાખેલું છે અને ત્યાં સી ટીમ તૈનાત રહેશે અને જે મહિલાઓ અથવા બાળકો સાથે જે કોઈ પરિવાર અહીંયા શોપ- ખરીદી કરવા માટે આવતા હશે તો એમને પોતાના પર્સ, કિંમતી ઘરેણાં અને કઈ રીતના સાવચેતી રાખવી, કોઈ છેડતીના બનાવ ના બને એ બાબતે સંપૂર્ણ તકેદારીથી સમજાવવામાં આવશે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.